માંડવીમાં વીર શહીદ માણસી ગઢવીની પ્રતિમા ખંડિત થતા નગરપાલિકાનો Congress દ્વારા ઘેરાવ કરાયો.
આજરોજ અમે શહેર અને તાલુકા Congress વતીથી mandvi નગરપાલિકામાં જે માંડવીમાં આપણા જે સપૂતો છે, આપણા જે અહીંયાના ધારો કે આ આપણા શ્યામજી કૃષ્ણ વર્માનું જે પ્રતિમા છે, વીર શહીદ માણસીની પ્રતિમા છે, એના માટે અમે આજે નગરપાલિકા રજૂઆત કરવા ગયા હતા. અને ખાસ કરીને વીર શહીદ માણસીની જે પ્રતિમા છે એ ખંડિત થયેલી છે. અગાઉ પણ અમે આ બાબતે રજૂઆત કરેલી છે ને નગરપાલિકાને અમે એમ કીધું કે ભાઈ, આ જે પ્રતિમા છે તમે બનાવો જ્યારે ત્યારે, પણ જો તમે આ પ્રતિમા તમે અહીંયાથી આવજા કરો છો, અહીંયાથી અધિકારીઓ, પદાધિકારીઓ, તમામ માણસો નીકળે છે, પણ એક આ પોતાના પ્રાણોનો નોછાવર કરી અને દેશ માટે પોતાનો જીવન કુરબાન કર્યો છે એવી જ્યારે વ્યક્તિ જેનું પ્રતિમા છે અને એનું અપમાન થતું હોય તો એ આખા દેશનું અપમાન છે, આપણા ગુજરાતનું અપમાન છે. અને એના માટે તાત્કાલિક ધોરણે આનો તમારે જે પણ જે થતું હોય એ કરો અને અત્યારે તાત્કાલિક ધોરણે એના ઉપર આવરણ મૂકી દો, જેના લીધે કોઈ પણ આમાં એક ગરિમા જે શહીદ છે એની ગરિમા જળવાતી નથી. અને એના માટે અમે આજે રજૂઆત કરવા ગયેલા. જો આજે અમે ત્યાં ગયા, ત્યાં અમારા એક હેડ ક્લાર્ક મળેલા ચેતનભાઈ જોશી, એણે અમને એવું કીધું કે ભાઈ, 1 વાગ્યા સુધી તમારું આજે તમારી રજૂઆત છે એના પગલે અમે આ જે પ્રતિમા છે એને અમે કવર કરી નાખશું, આવરણ મૂકી દેશું. પણ પાછો મેં 4 વાગે આ લોકોને મેં ફોન કરતા તો અમને એવું કીધું કે mandvi નગરપાલિકાના જે પ્રમુખશ્રી છે એ અમને ના પાડી છે અને અમે આવું અત્યારે કાંઈ કરશું નહીં, જો એની સૂચના મળશે તો અમે કરશું, એ પ્રકારે એ લોકોએ આવું કીધું છે. તો મને એવું લાગે છે કે માંડવીના ઇતિહાસમાં કે જે કોઈ શહીદ વીરની પ્રતિમા હોય, આપણા જે લડવૈયાઓ છે, આઝાદીના લડવૈયાઓ છે, આપણા માટે જે આ દેશ માટે કંઈ કરી રહ્યા છે, એ લોકો માટે આ નગરપાલિકાને, આ ભાજપ શાસિત જે નગરપાલિકાઓ છે એ ક્યારે પણ એવું સહાનુભૂતિ એને મળી નથી. આ લોકો ધર્મના નામે, દેશના નામે, શહીદોના નામે મત ઉઘરાવે છે, પણ જ્યારે માન આપવાની વાત આવે છે ત્યારે આ લોકો કંઈ કરતા નથી. બહુ દુઃખની વાત છે કે તમે એ પ્રતિમા જો તમારાથી સાર સંભાળ ન રાખતી હોય તો તમે પ્રતિમાઓ ન રાખો, પણ જો રાખતા હો તો એનું માન સન્માન જળાવવું જોઈએ, એવું હું માનું છું. અને આગામી અમારી રણનીતિ જો હું જોઉં છું, જો નહીં કરે તો આ નગરપાલિકા પર અમારે ત્યાં ને ત્યાં આ લોકો ઉપર અમારે બળપ્રયોગ કરવું પડશે અને નગરપાલિકાને આ વાત કન્વિન્સ કરવી પડશે, એવી હું અહીંયાથી એ લોકોને ચીમકી ઉચ્ચારું છું.
નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, વિપક્ષી નેતા, mandvi તાલુકા પંચાયત. આપણે જોઈ રહ્યા છીએ તેમ માંડવીમાં સ્વામિનારાયણ મંદિરની સામે વીર શહીદ માણસી ગઢવીનો પ્રતિમા આવેલ છે. જે તે વખતે નગરપાલિકા દ્વારા સરસ કામ કરી અને આ પ્રતિમા બેસાડેલ છે, પણ હાલે આપણે જોઈ રહ્યા છીએ કે આ પ્રતિમા ખંડિત થઈ ગઈ છે. એનો એક ભાગનો કાન આખો નીકળી ગયો છે અને પ્રતિમા ખૂબ ખરાબ હાલતમાં પડી છે. ત્યારે 4-5 દિવસ પહેલાં અમારા પ્રમુખ ખેરાજભાઈએ મીડિયાના માધ્યમથી નગરપાલિકાને રજૂઆત કરી હતી અને આજરોજ પણ અમારી આખી કોંગ્રેસની ટીમ, જેમાં ખેરાજભાઈ પ્રમુખ અને શહેરના જે નગરપાલિકા વિપક્ષી નેતા જે ભોલુ શેઠ અને અમે સૌ 20-25 કાર્યકર્તાઓ નગરપાલિકામાં આ બાબતે રજૂઆત કરવા ગયા હતા. ત્યારે ચીફ ઓફિસર ગેરહાજર હતા, પણ જે હેડ ક્લાર્ક છે, જવાબદાર વ્યક્તિ છે, એમણે એવી બાહેધરી આપી હતી કે આ પ્રતિમાનું કામ ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે અને આખી નવી પ્રતિમા બેસાડવામાં આવશે. સાથે અમે એવી રજૂઆત કરી કે હાલે આ જે ખંડિત પ્રતિમા છે એ માંડવીનો ખૂબ ખરાબ લાગી રહ્યો છે, તો એને આવરણ આપવામાં આવે, પ્રતિમા હાલે ઢાંકી નાખવામાં આવે. તો એ બાબતે પણ નગરપાલિકાના હેડ ક્લાર્કે અમને ખાતરી આપી હતી કે આજે બપોર સુધીમાં આ પ્રતિમા આખી આવરિત કરવામાં આવશે, આખી ઢાંકી નાખવામાં આવશે અને નવી પ્રતિમા જ્યાં સુધી ન બને ત્યાં સુધી આને આવરણથી ઢાંકી નાખવામાં આવશે. પણ સાંજ સુધી અમને એવા સમાચાર મળ્યા કે હજુ સુધી આ પ્રતિમાને કોઈ જાતનું આવરણ આપવામાં આવેલ નથી. આ પ્રતિમા છે એ જ હાલતમાં પડી છે, એને ઢાંકવામાં આવેલ નથી. અને અમારા પ્રમુખશ્રીએ પણ જ્યારે હેડ ક્લાર્કથી, જવાબદાર વ્યક્તિથી વાત કરી ત્યારે વાતો એવી થઈ કે ભાઈ, નગરપાલિકામાં જે અત્યારે ભાજપની ચૂંટાયેલી બોડી છે એને સખત ના પાડી છે કે અમે આમાં પ્રતિમાને ઢાંકશું નહીં, જે હાલતમાં છે એ હાલતમાં રાખશું. તો ખૂબ દુઃખદાયક આ બાબત છે. ખરેખર જ્યારે એક વીર શહીદે આ મા ભૌમની રક્ષા કાજે પોતાના પ્રાણોની આહુતિ આપી હોય અને કચ્છ માટે અને સમગ્ર ભારત માટે જ્યારે આ ગૌરવની બાબત હોય, ત્યારે આ પ્રતિમા જ્યારે ખંડિત હાલતમાં પડી હોય અને જ્યાં સુધી પણ આ પ્રતિમા નવી ન બેસાડવામાં આવે ત્યાં સુધી આ પ્રતિમાને કોઈ પણ કાપડથી આવરિત કરી અને એ પ્રતિમાને ઢાંકી નાખવી જોઈએ, જેના કારણે આપણો ખરાબ ન લાગે અને શહીદનું અપમાન ન થાય. પણ જો mandvi નગરપાલિકાનો આવો, mandvi નગરપાલિકાના જવાબદાર જે પણ અધિકારીઓ છે, પદાધિકારીઓ છે, એ જો આ પ્રતિમાનો આવી રીતે અપમાન કરતા હોય તો Congress પક્ષ અને માંડવીની જનતા સહી નહીં લે. અને જો સોમવાર સુધી આ પ્રતિમાને આવરણથી ઢાંકી નાખવામાં નહીં આવે તો આગળ માંડવીના નગરજનોને સાથે રાખી, દરેક સમાજના લોકોને સાથે રાખી, એક્સ આર્મીના જવાનોને સાથે રાખી અને mandvi શહેર અને તાલુકા Congress mandvi નગરપાલિકા સામે ઉગ્ર લડત ચલાવશે એવી આપના માધ્યમથી હું ચીમકી ઉચ્ચારું છું. જય હિન્દ, જય માતાજી.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી પાસે બીજી કંપની કોસ્બાઇક યાન બેટરી રન આર લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: mandvi ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585. Bhuj, Jaynagar bus stop પાછળ, 9099937584. Mundra, Baroi Road, 9099937583. Gandhidham, Sector 1, Vikram ગ્લાસની બાજુમાં, 9099937582.